હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સેવ ઉસળ બનાવીશું. એકદમ ટેસ્ટી અને સરસ. લસણ કાપીને લીધું છે અને જાડી સેવ લેવાની છે અને બે બટાકા બાફીને લીધેલા છે અને બે ડુંગળી સમારીને લીધી છે નાની, અને વટાણા બાફીને લઈ લીધા છે અને ટામેટાં મિક્સરમાં પીલી લેવાના છે. હવે તેલ મૂકીશું આપણે. હવે એક ચમચી જીરું એડ કરીશું. જીરું સતળાઈ જાય પછી આપણે એમાં તમાલપત્ર નાખી એડ કરી દેવાના છે અને બે લાલ મરચાં એડ કરી દેવાના છે. હવે આદુ લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. બરાબર સાતળવાનું છે. હવે સતળાઈ ગયું છે. હવે આપણે ડુંગળી એડ કરીશું. હવે ડુંગળી સતળાઈ જાય પછી એમાં થોડીવાર માટે આપણે ડુંગળીને ઢાંકી દઈશું. હવે સરસ સતળાઈ ગઈ છે. હવે એમાં ટામેટું પીલેલું હતું એ એડ કરી દેવાનું છે અને લીલું લસણ એડ કરી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. હવે સરસ સતળાઈ ગયું છે બધું જ. હવે મસાલો કરી દઈશું. એક ચમચી હળદર લેવાની છે, એક ચમચી મરચું અને એક ચમચી શાકનો મસાલો લઈ લેવાનો છે, ગરમ મસાલો, અને એક ચમચી ધાણા જીરું લેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. હવે બરાબર મિક્સ કરી દેવાનું છે અને થોડીવાર થવા દઈશું. હવે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે 2 કપ પાણી એડ કરી દેવાનું છે.
બરાબર હલાવી દેવાનું છે. થોડીવાર માટે ઉકળવા દેવાનું છે. હવે વટાણા એડ કરી દઈશું અને બટાકા એડ કરી દેવાના છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે થોડીવાર ઢાંકી દઈશું. હવે સરસ સેવ ઉસળ રેડી થઈ ગયું છે. હવે એમાં ધાણા એડ કરી દઈશું. નીચે ઉતાર્યા પછી આપણે સેવ એડ કરવાની છે. હવે એક બાઉલમાં કાઢી લઈશું. પછી આપણે સેવ એડ કરવાની છે અને ધાણા એડ કરી દઈશું. હવે સેવ ઉસળ રેડી થઈ ગયું છે. દહીં અને લસણની ચટણી ખાસ બનાવવાની છે એમાં, એટલે બહુ ટેસ્ટ સરસ આવશે. હવે સેવ ઉસળ રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.